રસોઈમાં તમારું સ્વાગત છે. આજે હું ઢોકળીનું શાક બનાવવાની છું અને આ ઢોકળીની બધી સામગ્રી છે અને ઢોકળીનું શાકમાં દૂધીની ઢોકળી બનાવવાની છે. આ દૂધી મેં ખમણી, એક દૂધી મોટી ખમણી રાખી છે અને આ ચણાનો લોટ છે અને આ છે આદું અને મરચાંની પેસ્ટ. આ લીલું લાલ મરચું લસણિયું ખાંડેલું છે. આ સિંગનો ભૂકો છે, હળદર, રાઈ અને ખાંડ, મીઠું, ધાણા જીરું અને આખું જીરું અને આખા ધાણા, ફ્રેશ ધાણા છે આ લીલા, અને મીઠો લીમડો અને સૂકા મરચાં છે આ વઘાર માટે, ને હિંગ, તેલ ને પાણી. હવે હું આ ઢોકળિયું છે ને ગરમ કરું છું. પાણી ગેસ ચાલુ કરીને પહેલાં પાણી ગરમ કરવા મૂકી દઉં. અને આ છાશ. હવે હું લોટ બાંધી નાખું. ચણાનો લોટ આમાં નાખું છું. આપણે જોઈ પ્રમાણે ઘરમાં જેટલા વ્યક્તિ હોય એ પ્રમાણે અત્યારે બનાવું છું. અમે ચાર જણા છીએ. અને આ દૂધી ખમણેલી છે એ નાખી દઉં છું. આમાં મસાલામાં છે ને હું અત્યારે સ્વાદ પ્રમાણે મીઠું દોઢ ચમચી અને બે ચમચી ધાણા જીરું અને હળદર, બસ એટલી જ વસ્તુ નાખું છું આમાં. અને પાણીથી લોટ, પાણી તમારે જરૂર નહીં પડે. હવે આમાં લોટ બાંધી નાખું. પાણી નાખ્યું જ નથી, આમનામ જ તે લોટ બંધાઈ ગયો છે. દૂધીનું પાણી નથી કાઢ્યું ને, એમનામ રસવાળી દૂધી હતી ને એટલે લોટ બંધાઈ ગયો છે. હવે આપણે આ લોટ બંધાઈ ગયો છે અને આમાં પાતળા ઓલા કરી લુવા કરી અને આમાં મૂકવાના છે. જશે. હવે હું આ ઢોકળિયું બંધ કરી દઉં. વીસ પચીસ મિનિટ થશે બફાતા, હમણાં બફાઈ જશે. આ આપણા ચડી ગયા છે, હું ગેસ બંધ કરી દઉં છું. જો આને ચોટે નહીં એટલે આપણે ચડી જાય. જો ચપ્પુ એમનામ પાછું આવે છે કોરું તે, એટલે આપણે ચડી ગયા છે થોડા થોડા, એટલે હવે એને સુધારી નાખવું. આપણે શાક વઘારવાનું છે આનું, એટલે ગમે એ રીતના ગમે એ શેપ આપી શકીએ આપણે. અને બે કટકા કરી શકીએ આમ.
આ સુધારાઈ ગયા છે બધા. હવે હું એને હવે હું આ શાક છું. પાટીઓ છે અને એમાં છાશ. હવે આમાં જો પાટીઓ મૂકીને સીધી જ છાશ નાખું છું. છાશ થોડી ખાટી છે ને એટલે થોડુંક પાણી નાખવું પડશે. હળદર નાખું છું થોડુંક, અમથું ઓલામાં નાખ્યું છે એટલે સ્વાદ પ્રમાણે મીઠું અને ખાંડેલું મરચું છે. પછી હું નાખીશ ઉપર, પણ અત્યારે એટલું નાખું છું. ત્રણ વાટકી એટલે ત્રણ ચમચી ખાંડ. અને હવે એને ઉકળવા દઉં. જોઈ જોઈ પાણી ઉકળી ગયું છે, ઉકળી નાખું છું. પાણી ઉકળી ગયું છે. આમાં થોડીક વાર ચડવા દઉં અને પહેલાં વઘાર કરી નાખું ઉપર. ચાલુ કરી અને આમાં બાઉલ મૂકું, બાઉલમાં તેલ નાખું. આ ઉપરથી આપણે વઘાર કરવાનો છે. અને થોડુંક આમાં કાચું તેલ નાખું છું. અને ગેસની ફ્લેમ આવડી આ ઢોકળે ઢોકળીની શાકવાળી ધીમી કરું છું. મરચાંની પેસ્ટ નાખી દઉં. તેલ આવી ગયું છે, આમાં રાઈ નાખીશું એક ચમચી, બે ચમચી નાની છે એટલે જીરું નાખું અને ગેસ ધીમો કરી નાખું છું. સૂકા મરચાં નાખું, મીઠા લીમડાના પાન, હિંગ, આમાં મરચું થોડુંક નાખી અને ગેસ બંધ કરી દઉં છું. નાખી દઉં છું. નાખી દઉં.
જો આ મસ્ત થશે ઢોકળીનું શાક. તમે આવી મારી રીતના એકવાર કરજો. અને આમાં પાછું મેં પાટિયામાં બનાવ્યું છે એટલે બહુ સરસ લાગે, મીઠાશ જ બહુ સરસ આવે આની. થોડી પીળી દેખાશે આપણને અને આમ શાક લાલ થશે. ઢોકળીનું શાક આપણું તૈયાર છે, ટેસ્ટી ઢોકળીનું શાક છું. અને આને છે ને કંઈ સાણસીથી લેવાય નહીં, એટલે હું અત્યારે આ નેપકિનથી નીચે ઉતારું છું, થી નીચે ઉતારું છું. અને આ પાટિયાને નીચે નહીં મૂકવાનું, નીચે સ્ટેન્ડ મૂકીને જ મૂકવાનું. જો આપણું ઢોકળીનું શાક તૈયાર છે. હવે આ મારું ઢોકળીનું શાક તમને ગમે તો હવે આ મારું ઢોકળીનું શાક તમને પસંદ આવે તો લાઈક ને શેર કરજો.